દોસ્તો, તો આજે એક નવો ટોપિક છે. કુરાનની અંદર એક આયત છે, કુલ્લુ નફસિન જાયકતુલ મોત. હર જાનદાર ચીજ કો, દરેક જાનવાળી ચીજે મોતનો સ્વાદ ચાખવાનો છે. તો એના ઉપર ગુજરાતી સાહિત્યકારોએ જે મોત વિશે લખ્યું છે, જેનું મને જેટલું નોલેજ છે એ શેર કરું છું. સૌથી પહેલાં એક સરસ ગુજરાતી ગઝલ છે, એનો એક અંશ છે કે રેત ભીની તમે કરો છો પણ રણ સમંદર કદી નહીં લાગે. રેતને ગમે તેટલી આપણે ભીની કરીએ પણ રણ હોય તે રણ જ રહે, તેમાંથી દરિયો ના થઈ જાય. તો રેત ભીની તમે કરો છો પણ રણ સમંદર કદી નહીં લાગે. સબને ફૂલો તમે ધરો છો. દરેક વ્યક્તિ જ્યારે કોઈનું મૃત્યુ થાય તો અર્પણ કરે છે, પુષ્પગુચ્છ, ફૂલો આપે છે, અર્પણ કરે છે. તો સબને ફૂલો તમે ધરો છો પણ મોત સુંદર કદી નહીં લાગે. ત્યાર પછી બીજું એક છે કે નહીંતર લાશ તરે નહીં આવી રીતે દરિયામાં, નહીંતર લાશ તરે નહીં આવી રીતે દરિયામાં, મને લાગે છે કે કિનારે તમને જોયા છે. કવિ કહે છે કે મરણનું મૂલ્ય જીવનથી વધારે એ રીતે લાગ્યું. કેટલી આમ યથાર્થ વાત એમણે બે જ લાઈનમાં કહી દીધી. મરણનું મૂલ્ય જીવનથી વધારે એ રીતે લાગ્યું, ન આવે કોઈ મળવાને ત્યાં આખી સભા આવે. જીવતે જીવતો કોઈ આવે નહીં અને પછી મર્યા પછી દૂરથી આવે કે ત્યાંથી રિલેટિવ આવવાના છે પછી કાઢજો, ફલાણા શહેરથી આવે છે, ફલાણી જગ્યાએથી ફ્લાઇટ પકડી છે. એટલે મરણનું મૂલ્ય જીવનથી વધારે એ રીતે લાગ્યું, ન આવે કોઈ મળવાને ત્યાં આખી સભા આવે. પછી મરીઝ કહે છે કે જોરદાર વાત છે, મૃત્યુ વેળાની આ અય્યાસી મને નહીં ગમે મરીજ, મૃત્યુ વેળાની આ અય્યાસી મને નહીં ગમે મરીજ, સૌ જાગતા રહે ને હું સૂતો રહું. પછી બેફામ, પછી બેફામ બી બેફામ જ છે, પછી એ ના અટકે. રડ્યા સૌ બેફામ મારા મરણ પર એ જ કારણથી. વાહ! રડ્યા સૌ બેફામ મારા મરણ પર એ જ કારણથી, હતો મારો જ અવસર ને મારી હાજરી નહોતી. ત્યાર પછી એક કોરોના ટાઈમમાં જ્યારે આપણે વાંચતા હતા સાહિત્ય, ત્યારે એક આ બે પંક્તિ આવેલી સામે. અર્વાચીન કવિ છે અનિલ ચાવડા સાહેબ, એમની જોરદાર છે, આ પણ જીવનમાં ઉતારવા જેવી છે. શ્વાસને મેં ઇસ્ત્રી કરીને સાચવી રાખ્યા છે, શ્વાસને મેં ઇસ્ત્રી કરીને સાચવી રાખ્યા છે. જૈનજી હોય ને, જે જૈનજી, એના માટે પણ આ છે કે શ્વાસને મેં ઇસ્ત્રી કરીને સાચવી રાખ્યા છે, ક્યાંક અણધાર્યા પ્રસંગે જવાનું જો થાય તો. બ્રાઉઝિંગ હિસ્ટ્રી, ઇનબોક્સ બધું ડિલીટ કરીને રાખ્યું છે, ક્યાંક અણધાર્યા પ્રસંગે જવાનું થાય તો. એ રીતનું કામ છે. અનિલ ચાવડા સાહેબ જોરદાર. તો મૃત્યુ પર આજે કેટલુંક મને યાદ હતું એ તમને જણાવ્યું.